ઘરમાં નથી ટકતો રૂપિયો તો સવારે ઘરના દરવાજે છાંટી દો આ વસ્તુ, છલકતી રહેશે તિજોરી. જો તમારા ઘરમાં લક્ષ્મી નથી આવી રહી અને લક્ષ્મી ઘરમાં વાસ નથી કરી રહી તો તમારે ઉપાય કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. આ એક ઉપાય હંમેશા ભરેલી રાખશે તમારી તિજોરી. ઘણા લોકો પૈસા કમાવવા માટે ઘણા પ્રયત્નો કરે છે, તેમ છતાં તેમના ઘરમાં રૂપિયો નથી ટકતો. જો તમારા ઘરમાં પણ ધન નથી ટકતું અને આવક નથી થઈ રહી તો તમારે ટેરો કાર્ડ રીડર અને ક્રિસ્ટલ થેરાપિસ્ટ અનુસાર એક ઉપાય કરવો જોઈએ. આ ઉપાયથી તમારી તિજોરીમાંથી ક્યારેય ધન ખાલી નહીં થાય, સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. આ ઉપરાંત તમને થતી આર્થિક પરેશાનીઓ પણ દૂર થવા લાગશે. આ એક ઘરેલું ઉપાય છે જેને તમે સરળતાથી કરી શકશો. તેમજ આ ઉપાય કરવા માટે વધુ ખર્ચ પણ નહીં કરવો પડે. જો તમારા ઘરમાં લક્ષ્મી નથી ટકતી અને ઘરમાં આવક નથી થતી તો તમારે એક ઉપાય કરવો જોઈએ. તમારે ઘરના મુખ્ય દ્વાર પર બંને બાજુ હળદર પાવડર છાંટવાનો રહેશે. આ ઉપાય તમારે એકવીસ દિવસ સુધી સવારે સ્નાન કર્યા બાદ કરવાનો છે, જેનાથી તમારા ઘરે લક્ષ્મીનો વાસ થશે અને તમારો બિઝનેસ પણ દોડવા લાગશે. હળદર પાવડરનો કરો છંટકાવ. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદરને પીસી લેવાની છે અને તે પાવડરને દરવાજાની બંને બાજુ છાંટવાનો છે. આવું કરતી વખતે મનમાં વિચારવાનું છે કે મારી પાસે લક્ષ્મી આવી રહી છે, જેનાથી તમારા ઘરમાં આવક વધવા લાગશે. એકવીસ દિવસ કરો આ ઉપાય. ટેરો કાર્ડ રીડર અને ક્રિસ્ટલ થેરાપિસ્ટ સિદ્ધિ બરોલે જણાવ્યું છે કે જો તમે માર્કેટમાંથી પાંચ રૂપિયાની હળદર ખરીદીને લાવો છો તો તમે સરળતાથી એકવીસ દિવસ સુધી આ ઉપાય કરી શકો છો. આમ તમારા માટે આ ઉપાય કરવા માટે માત્ર પચાસ રૂપિયા જ ખર્ચવા પડશે. જો કે તમારે આ ઉપાય સ્નાન કર્યા બાદ જ કરવાનો છે. જો આ ઉપાય કર્યા બાદ હળદર તમારા દરવાજાની પાસે જ પડી રહે છે તો તેને એકત્ર કરીને છોડમાં નાખી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.